હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? આપણે આવી ગયા છે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરવાને. ને આ દેખાય એ મંદિર છે દ્રોણેશ્વર મહાદેવનું. આપણે એ મંદિર તરફ હવે જઈએ. તો આ દ્રોણેશ્વરનું મંદિર છે. ત્યાં બારો કુંડ આવેલો છે મંદિરની બારો. આ કુંડમાં પાંચ દસ સિક્કો કોઈ નાખે છે પરસું. આપણે હવે આ મંદિરના દર્શન કરી લઈએ બધા. હવે આપણે જઈએ મંદિર તરફ. મંદિરની અંદર તો ગેટ બંધ છે, એટલે આપણે બારાથી દર્શન કરવાના રહેશે. ચાલો, તમને બારાથી બધાને દર્શન કરાવી દઉં દ્રોણેશ્વર મહાદેવના. જય દ્રોણેશ્વર મહાદેવ. આ જુઓ મિત્રો, દ્રોણેશ્વર મહાદેવની જે લિંગ છે એની નીચેથી પાણી આવી રહ્યું. આ જૂનું રહસ્ય છે, આ પાણી ક્યાંથી આવે કોઈને પણ ખબર નથી હજી. બધા જ મિત્રો દર્શન કરી લઈએ અને આ જગ્યાએ તમે જરૂર ને જરૂર આવજો, મજા આવે. મંદિરેથી દર્શન કરીને હવે આપણે આવી ગયા છે બારા. આ એક સ્વિમિંગ પુલ જેવું દેખાણું, એટલે આપણે ગાયના મોઢું છે એમાંથી પાણી આવે છે. મતલબમાં એ મંદિરના અંદરથી પાણી આવે છે, શિવલિંગનું જે પાણી આવે છે ને એના અંદરથી પાણી આવે છે. ક્યાંથી આવે તો કોઈ